નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ghogha તાલુકાના rajapara_khara ગામના યુવાનની પ્રેમ સંબંધ મામલે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી hatya કરવામાં આવતા ghogha પોલીસે તપાસ હાથ ધરી છે. ghogha તાલુકાના rajapara_khara ગામના યુવાન રાકેશભાઈ ઝીણાભાઈ ચૌહાણને તેમના કુટુંબીની દીકરી સાથે પ્રેમ સંબંધ હોવાથી યુવતીના ભાઈ સાથે અવારનવાર બોલાચાલી અને ઝઘડો થતો હતો. ગઈકાલે મોડી રાત્રિના યુવતીના ભાઈ સહિતનાએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા રાકેશભાઈનું મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ થતાં ghogha પોલીસ બનાવ સ્થળે પહોંચી ગઈ હતી અને યુવાનના મૃતદેહને bhavnagar હોસ્પિટલ ખસેડી તપાસ હાથ ધરી છે.